વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો અઢારમો અધ્યાયના છત્રીસમાં કલમમાં આપને એમ વાંચીએ છીએ કે ઈસુએ ઉત્તર આપ્યો કે મારું રાજ્ય આ જગતનું નથી. જો મારું રાજ્ય આ જગતનું હોત તો મને યહૂદીઓને સ્વાધીન કરવામાં ન આવે, માટે મારા સેવકો લડાઈ કરત, પણ મારું રાજ્ય તો અહીંનું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તને જે રાત્રે પરસ્વાધીન કરવામાં આવ્યો તે રાત્રે તેને પિલાતોસની સામે ઊભો કરવામાં આવ્યો. ત્યારે પિલાતોસે પૂછ્યું કે શું તું યહૂદીઓનો રાજા છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે સ્વીકાર કર્યું કે તે રાજા છે, પણ તેનું રાજ્ય આ જગતનું નથી. જગતના રાજ્યને માટે રાજા અને તેના સેવકો લડાઈ કરે છે અને રક્ત વેવડાવે છે. શું કોઈ રાજા પોતાના જાતને પોતાના વિરોધીના જ હાથમાં સોંપે છે? નહીં ને? ખ્રિસ્તને રાજ્ય સ્વર્ગનું રાજ્ય છે, જે દેવનું રાજ્ય છે. દેવના રાજ્યમાં પાપીનો કોઈ સ્થાન નથી. તો મનુષ્ય કેવી રીતે આ રાજ્યમાં પ્રવેશ કરી શકે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસના દ્વારા તે આ રાજ્યમાં પ્રવેશ કરી શકે છે, કેમ કે તેના વધસ્તંભના મરણના દ્વારા પાપ ક્ષમા અને તારણનો માર્ગ તૈયાર થયો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસના દ્વારા તમે પણ સ્વર્ગ રાજ્યમાં અર્થાત પ્રભુ ઈસુ ખ્રિસ્તના રાજ્યમાં પ્રવેશ કરી શકો. પ્રભુથી અમારી આ જ પ્રાર્થના છે.
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.